આખો દિવસ શું આ પક્ષીઓને જોજો કરો છો? તમે ઝૂમો નહીં ગયા કોઈ દિવસ?
કોને કીધું ઝૂમો નહીં ગયા? આખી જાન લઈને ગયેલા અમે ઝૂમો.
સૂઈ ગયા છો?
હા, તને શું લાગ્યું, નાવા બેઠો છું?
ભાઈબંધો જોડે વાત કરવાની આવે છે ત્યારે કઈ રીતે વાત કરો છો? હસી હસી. મારા જોડે જોર આવે છે વાતો કરવાનું? લગ્ન પહેલા તો બે બે કલાક વાતો કરતા હતા, એમ કહેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
અરે પણ તું કાગડી નીકળી, મને ક્યાં ખબર હતી કે તું કાગડી છું. વાત કરવા દે ને, નકર લોહી પી જશે.
હારું હેડો, હવે હુઈ જાઓ. મેં તમારા જોડે લગ્ન કરીને ભૂલ કરી છે.
ઊંઘમાંથી ઉઠાડીને હવે એમ કે છે હુઈ જાઓ. એટલી કલાકાર બઈ મળી છે ને. એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈ બંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગ્ન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડી ચાવી લાવો.
લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવવી નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવે. હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પેલા.
તે લગ્ન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગ્ન પછી તો કામ જ કરાય કરાય કરો છો. કચરા પોતાન વાસણ જ કરાય કરાય કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
सुबह 9 बजे।
प्यार की कश्ती में है, लहरों की मस्ती में है, पवन के शोर शोर में चले हम जोर जोर में, गगन से दूर।
એક્ઝેક્ટ 8:30 વાગે.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपनी वादा।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये
જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે હો. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકા છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે. એન ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી.
આ શેનું શાક બનાવવાનું છે?
બટાકાનું દેખાતું નહીં? કેમ બાંધી છે તમે મને?
બટાકાનું શાક બનાવીશ.
બનાવીશ.
સોમવારે શું બનાવું છું?
ડુંગળી બટાકા.
રાતે ખીચડીમાં બટાકું. મંગળવારે શું બનાવું છું?
કોબીજ બટાકા.
રાત્રે બટાકા વડા. બુધવારે શું બનાવું છું?
ફુલેવર બટાકા.
અને રાત્રે બટાકા પૌવા. હવે ઘરમાં બટાકું વાપર્યું ને તો બટાકાની ચિપ્સ પડે ને એમ છોલી નાખે. બોલ, બટાકા નહીં બનાવું? બોલ.
બનાવીશ.
બોલ, બનાય?
ના.
નહીં બનાવું ને નકર નહીં છોડું.
ના, નહીં બનાવું.
બોલ, હવે શું બનાવશો?
કારેલાનું શાક.
એ મર્યા, બટાકા ઉપરથી કારેલા ઉપર વળી હવે.
સાંભળો છો?
બોલો.
દિવાળી આવે છે, આ ભંગાર કેટલો પડ્યો છે.
અલે આજે નવરાત્રી તો આવવા દે.
મારે બધું કશું જ ના જોઈએ. આ ઘરમાં કેટલો ભંગાર પડ્યો છે, પસ્તી, તેલના ડબ્બા. અરે ભંગારવાળા તમારા જેવા છે આળસુના પીર, તે આવતાય નહીં.
અલ્યા ભાઈ, એક કામ કર, ભંગાર કાઢવાનો છે ને, કાલ સવારે હું ભંગાર વાળાને બોલાવી લઉં છું. તું કપડો ને બધું પેક કરીને રાખ તારું.
કેમ મારા કપડા?
તેના કીધું ઘરમાંથી ભંગાર કાઢવાનો છે.
એટલે હું ભંગાર દેખાઉં છું તમને? તમે ભંગાર હશો. અને એટલી બધી ભંગાર જેવી લાગતી હતી તો શું લેવા જાન લઈને આયા હતા?
જાહેર પેક કર ભંગાર, ચલ સવારે બોલાવી લઉં છું, જા.
તમે ભંગાર હશો. આ વાસણ લૂછી નાખો. અને વાસણ લૂછી જાય ને એટલે બાદશાહ ઉપરથી કપડાં લઈ આવજો વરસાદ આવે એ પહેલા.
હા.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જોવો.
અરે ભાઈ, તારે જે બનાવવું એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો ભાઈ. હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં 7,000 પડ્યા છે.
અહીંયા તો 10,000 નું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, 30 લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ના?
ગણપતિ બાપ્પા મોર્યા.
આજ ગણપતિ બાપ્પા જોડે તમારું એ વિસર્જન થઈ જતું.
ચમ ભાઈ મારું વિસર્જન?
તમે તમારા ઘરના જોઈન ફોર્મમાં કેવા આયા હતા? મારી વાતો કાપતા હતા,
ચમ તમારી વાતો અમે ના કાપી શકીએ?
મારી મજાક ઉડાડતા હતા. ઉડાડો ઉડાડો. હોશિયારી મારતા હતા. હોશિયારી જ્યાં બતાવવાની હોય ને ત્યાં બતાવો, મારી આગળ બતાવ્યા વગર. પેલા રિયા ભાભીને જોઈન ફોર્મમાં આયા હતા, ગુલાલ લગાવવા જતા હતા. એમના ગાલ લાલ થાય કે ના થાય તમારા થઈ જશે.
ભાઈ અમારા ગાલ લાલ થાય એટલે તો તમને નહીં લાયા છીએ અમે. હા,
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે. બોલ ને શું હતું?
આપણા લગ્નનો કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નનો આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામ વાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાવ.
અરે હું શું કહું, મારે ગાડી શીખવી છે.
બોલ ને શું કહે છે? ના ભાઈ, તું ડ્રાઇવિંગ સ્કૂલમાં શીખી લે.
કેમ ડ્રાઇવિંગ સ્કૂલ? તમને શું કરવાના છે? અને ના પાડવાનું કારણ તો કહો.
અરે ગાડી મને ચિંતા છે.
તમને આટલી બધી ચિંતા છે મારી?
અબે તારી નહીં, આખા ગામની ચિંતા થાય છે મને.
એટલે કહેવા શું માંગો છો?
તું એક્ટિવા શીખતા કેટલી વાર પડી હતી?
એ બધું તમારે નહીં જોવાનું. મારે ગાડી શીખવી છે એટલે શીખવી છે.
એટલે તું મારી વાત નહીં માનો?
આજ સુધી મેં તમારી વાત માની છે?
ના.
તો બસ.
એ ભગવાન, ગાડીનું આવ્યું. તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા.
મારે તને હાલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં. બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા, તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ, મુદ્દા ઉપર આઈ.